ભાવનગર લોકસભા ચૂંટણીના પગલે એક પત્રકાર પરિષદનું આયોજન કરીને સંપૂર્ણ તૈયારી વિશેની માહિતી પૂરી પાડવામાં આવી હતી. ભાવનગર કલેક્ટર કચેરીના આયોજન હોલ ખાતે કલેક્ટરની અધ્યક્ષતામાં માહિતી અપાઈ હતી. ભાવનગર લોકસભા બેઠક ઉપર 1965 બૂથ છે, જેમાં 19,16,900 મતદારો છે, જ્યારે સ્ટાફ 10,125 કામમાં રોકવામાં આવ્યો છે. જો કે ઇકો ફ્રેન્ડલી, પર્યાવરણ, ગ્લોબલ, સાંસ્કૃતિક, પ્રાકૃતિક વગેરે જેવા થીમ ઉપર પણ બૂથો તૈયાર કરવામાં આવ્યા છે. પોલીસ તંત્ર દ્વારા 1192 બિલ્ડિંગમાં આવેલા 2030 બૂથ ઉપર સુરક્ષાને પગલે 1822 પોલીસ કર્મચારી, હોમગાર્ડ, જીઆરડી, એસઆરડી 2157 તેમજ ડીવાયએસપી 4, પીઆઈ 13 અને એસઆરપીની ટુકડી સહિતની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. ગરમીને પગલે પણ બૂથ ઉપર પાણીની વ્યવસ્થાઓ કરાઈ છે. આરોગ્યની ટીમ પણ તૈનાત કરવામાં આવેલી છે. આવતીકાલે મતદાનને પગલે સંપૂર્ણ તૈયારીઓ હાથ ધરાઈ છે.
પાલીતાણાની અંદર પાલીતાણાની સાંસ્કૃતિક અને ભૌગોલિક ઓળખ મુજબ એ લોકોએ મોડલ પોલિંગ સ્ટેશનની પરિકલ્પના કરી છે. મંડપ, રંગોળી, ડુંગર, ડેમ આ પ્રકારના બેનરો ત્યાં હશે. અને ભાવનગર ગ્રામ્યની અંદર પ્રાકૃતિક તથા જંગલમાં જે પ્રાણીઓ રહેતા હોય એના આધારિત એ લોકોએ ત્યાં આગળ પરિકલ્પના કરી છે. ભાવનગર પૂર્વની અંદર ભાવનગરના હેરિટેજ બાબતે, એટલે જે આપણે ભાવનગરના ઐતિહાસિક સ્મારકો જેવા સરટી હોસ્પિટલ, ગાંધી સ્મૃતિ, તપ્તેશ્વર મંદિર, આલ્ફ્રેડ હાઈસ્કૂલ વગેરે વગેરે, બાર્ટન લાઇબ્રેરી, એના ત્યાં હાઇડ્રેટેડ રહે, પોતે ઘરેથી પણ પાણી પીને આવે, મતદાન મથકે તો અમે પાણીની વ્યવસ્થા રાખી જ છે. અને સૌ મિત્રો ગરમીના અનુરૂપ પોતાના વસ્ત્રો પરિધાન કરીને આવે તો આ ગરમીની અંદર મીડિયાના મિત્રો પણ ફિલ્ડમાં હોય છે, એમને પણ મારી વિનંતી છે કે આપ પણ આ સેવાઓ છે એનો ઉપયોગ કરી શકો છો. બીજું કે જ્યાં આગળ તમારે જરૂરી છે ત્યાં આગળ અમે લોકો ગાઈડ કરવા માટે બીએલઓને કહ્યું છે કે ભાઈ, કોઈ માણસને ગાઈડ કરો કેવી રીતના કરવાનું છે. દરેક અમે આની પહેલાં મતદાન ઈવીએમનું નિદર્શન બધા બધા વિસ્તારોમાં કરેલું છે. આપણે ત્યાં ઈવીએમ ઘણા વખતથી વપરાઈ રહ્યા છે, એટલે આપણને ખ્યાલ છે કે આપણે કેવી રીતના મતદાન કરવાનું છે. એક જિલ્લા વિકાસ અધિકારીશ્રીએ જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિની જે સ્કૂલો છે એના બાળકો પાસે એવી એક એક્ટિવિટી આપી છે કે બાળકો વેકેશન હોમવર્ક તરીકે પોતાના મા બાપને પૂછશે કે તમે હાથમાં ટીક બતાવો, કાળા કલરનું ટપકું બતાવો, અને એ જ્યારે સ્કૂલ ખુલશે ત્યારે અમને આપશે. એટલે સાહેબ ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાનમાં આપણને વિગતે ફરીથી એક અલગથી માહિતી આપશે.
ખાતે અમારો એક કંટ્રોલ રૂમ બનાવ્યો છે. એનો કંટ્રોલ રૂમનો નંબર આપને અંદર આપ્યો છે કલેક્ટર સાહેબ, છતાં હું એકવાર બોલી દઉં છું: 9558373435. આ અમારો કંટ્રોલ રૂમ નંબર છે. આની ઉપર સવેતન રજા બાબતે કોઈ પણ કામદારને ફરિયાદ હોય તો અમારા રૂમ પર કમ્પ્લેન કરી શકે છે. અને અમને એવું લાગશે કોઈ પણ જગ્યાએ જો સમજાવટથી કામ નથી આવતું તો અમારી ટીમ પણ અમે રાખી છે. અમારી લગભગ ચાર સભ્યોની ટીમ છે. એ શહેરમાં કોઈ પણ જગ્યાએ આવો બનાવ બનશે, કોઈ પણ આવી ફરિયાદ આવશે તો સ્થળે રૂબરૂ જઈને એ મતદારને સવેતન રજા મળે તે સુનિશ્ચિત કરશે.
કોઈ પોતાનો મોબાઈલ ફોન લઈ જઈ શકતા નથી. એટલે કોઈ એમ સમજે કે મારી પાસે ડિજિટલ ફોર્મમાં કે ડિજી લોકરમાં મારી પાસે મારો ઓળખનો પુરાવો છે, તો એ મતદાન મથક ઉપર એ સ્વીકારી શકાય તેવા પુરાવા તરીકે માન્ય નથી. એટલે મિત્રો, આપને વિનંતી છે કે આની આપણે આપના માધ્યમોમાં ખાસ હાઇલાઇટ કરો, જેથી કરીને વોટર જ્યારે મતદાન મથકે આવે ત્યારે એ અસલ લઈને આવે. અમે અમુક બેઝિક મિનિમમ સુવિધાઓ આપવા જઈ રહ્યા છે. જેમ ગરમીનો સમય છે, તો જે મતદાન મથકો ઉપર પરમનન્ટ શેડ કે પરસાળ નથી, ત્યાં અમે લોકો બહારની તરફ મંડપ બનાવીને મતદાતાને વેઇટ કરવા માટેની વ્યવસ્થા કરી રહ્યા છે. દરેક મતદાન મથક ઉપર મિનિમમ 5 20 લીટરના પાણીના જગ અમે મૂકવાના છીએ. દરેક મતદાન મથક ઉપર શહેરની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનની જે એમઓએચ છે એ અને ગ્રામ્ય વિસ્તારમાં સીડીએચઓ મારફત એક એક પેરામેડિકલ સ્ટાફને પ્રાથમિક સારવારની વિગતો અને ઓઆરએસના પડીકા સાથે રાખેલા છે, જેથી કરીને કોઈને કંઈ જરૂર પડે તો આપણે એને તાત્કાલિક એમને સવલત આપી શકીએ.